વાત કરીએ તાપી જિલ્લાની, તો તાપીના કુકરમુંડા ખાતેથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે જાણવા મળી રહ્યું છે કે કુકરમુંડા તાલુકા ખાતે આવેલા ગંગથા ગામના ઈદગાહ ફળિયાના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. શું છે આ સમગ્ર હકીકત, જોઈએ SGTV live news ચેનલના માધ્યમથી આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ગણપત ગામિત અને હું આપની મધ્ય લઈને આવ્યો છું ગંગથા ગ્રામજનોની મુશ્કેલી. તાપી જિલ્લામાં આવેલા કુકરમુંડા તાલુકાના ગ્રુપ ગ્રામ પંચાયત ઇટવાઈ હેઠળના ગંગથા ગામે રસ્તા બાબતની સમસ્યા ઉદ્ભવી છે. આ સમસ્યાની વાત કરીએ તો ગંગથા ગામના ઈદગા ફળિયામાં વર્ષોથી ચાલતા રસ્તાની સમસ્યા સામે ગ્રામજનો ભારે પરેશાન થઈ રહ્યા છે. ત્યારે જાણવા મળી રહ્યું છે કે અહીં ગુલજરસિંહ વસાવે અને ચંદ્રસિંહ વસાવેના ઘર આગળથી આ રસ્તો પસાર થાય છે અને તે મુખ્ય રસ્તો વરસાદી પાણી અને ગંદકીના નિકાલ વિના લાંબા સમયથી દુર્ગંધ અને કાદવથી ભરાઈ રહ્યો છે. જો કે આ રસ્તો માત્ર ઘરના લોકોના અવરજવર માટે જ નહીં, પરંતુ ખેડૂતોના ખેતરમાં જવા માટેનો મુખ્ય માર્ગ પણ છે અને તેના કારણે રસ્તા પર આવેલા ઘરોના લોકોને કાયમી આ રસ્તાની ગંદકીનો નિકાલ નહીં થતાં દુર્ગંધ અને કાદવ કીચડનો સામનો કરવો પડી રહ્યો છે. જો કે આ બાબતે વારંવાર ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયત સહિત તંત્રને મૌખિક રજૂઆતો પણ કરવામાં આવી છે, તેમ છતાં આ મુશ્કેલીઓનો સામનો ગ્રામજનોને કરવો પડી રહ્યો છે. ગ્રામ પંચાયત કે તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. તેથી ગંદા પાણીના ભરાવથી મચ્છરોના પ્રકોપથી મલેરિયા જેવો રોગચાળો ઊભો થવાની શક્યતા રહેવા પામી છે. ત્યારે ગ્રામજનોનું કહેવું છે કે એક તરફ સરકાર સ્વચ્છ ભારતના નારા આપતી હોય છે, જ્યારે બીજી તરફ હકીકતમાં જોતા ગ્રામજનો ગંદકી અને અસ્વચ્છ પરિસ્થિતિ વચ્ચે જીવન જીવવા માટે મજબૂર બન્યા છે. જો કે ગ્રામજનો દ્વારા વારંવારની રજૂઆતો કરવા છતાં પણ આજ દિન સુધી આ સમસ્યાનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. ત્યારે સવાલ એ થાય છે કે શું તંત્ર ગ્રામજનોને ગંદકીમાંથી છુટકારો આપી રાહતનો શ્વાસ આપશે કે કેમ? શું તંત્ર આ ગ્રામજનોને મચ્છરોના પ્રકોપથી મલેરિયા જેવા રોગચાળામાંથી બચાવશે કે કેમ? જેથી હવે જોવું એ રહ્યું કે ગ્રામજનોના પ્રશ્નોને હલ કરવા માટે તંત્ર જાગશે કે પછી હજુ પણ આંખ આડા કાન કરશે. રિપોર્ટર નીતિન વસાવે, હર હંમેશ સત્યની સાથે.